જો તમને કોઈ લાલચ આપે કે શેર બજારમાં રોકાણ કરો, અમે તમારા પૈસા શેર બજારમાં રોકાણ કરીને તમને તગડી કમાણી કરીને આપીશું, આવી ભૂલ ક્યારેય ન કરતા. એવો કોઈ જ ચમત્કાર નથી કે રાતોરાત તમારા પૈસા બે અને ત્રણ ગણા થઈ જાય. પણ આ વાત બીએસએનએલની એક મહિલાને સમજાઈ નહીં અને કરી બેઠી આ ભૂલ.
શું તમે શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો? શું તમે ઓછા સમયમાં વધુ પૈસા કમાવવા માંગો છો? તો ચિંતા ના કરો, અમે છીએ ને. તમારે જેટલા રૂપિયા રોકાણ કરવા હોય તે અમને આપો. તમારા રૂપિયાનું શેર બજારમાં અમે રોકાણ કરીશું. ઓછા સમયમાં વધુ વળતર અમે તમને આપીશું. જો આવો ફોન કોલ તમને આવે તો વિશ્વાસમાં આવી તમારી મહેનતની કમાણી બીજાના હાથમાં સોંપી ન દેતા, નહીં તો પસ્તાવાનો વારો આવશે. કારણ કે આવી જ રીતે વધુ રૂપિયાની લાલચમાં રાજકોટમાં બીએસએનએલના મહિલા કર્મચારી છેતરપિંડીનો ભોગ બન્યા છે. શેરબજારમાં રોકાણના નામે છેતરપિંડી, વધુ વળતરની લાલચ આપી ચૂનો લગાવ્યો. બીએસએનએલના મહિલા કર્મચારી સાથે ઠગાઈ. બીએસએનએલમાં કામ કરતા બેલાબેન વૈદ્ય નામની મહિલાએ રાજકોટ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ચાર શખ્સોએ શેરબજારમાં રોકાણના નામે મહિલા પાસેથી ટુકડે ટુકડે પંચાવન લાખ રૂપિયા લીધા. ત્યારબાદ ન તો વળતર આપ્યું કે ન મૂડીની રકમ પાછી આપી. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમે દિનેશ ઉર્ફે સતીશ રાદડિયા, જેનિસ ઉર્ફે રવો ગરણિયા, મુસ્તાક મોહમ્મદ અલી, લુમબતસિંહ રાવત નામના ચાર ભેજાબાજોની ધરપકડ કરી. પકડાયેલા આરોપીઓ ગુજરાત અને રાજસ્થાનના રહેવાસી છે.
આ આરોપીઓ સાયબર ફ્રોડ આચરવા માટે પોતાના બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને સાયબર ફ્રોડની જે રકમ આ આરોપીઓના એકાઉન્ટમાં જમા થતી હતી અને એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોલ કરાવીને પોતાનું કમિશન રાખીને અન્ય વ્યક્તિઓને આપતા હતા. સોશિયલ મીડિયા ફેસબુકમાં મહિલાને એક એડ ધ્યાને આવતી હતી અને એડમાં ક્લિક કરતાં આગળ એમને એક વોટ્સએપ ગ્રુપ વીઆઈપી નામનું વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવી હતી, જેમાં આવા અલગ અલગ ઘણા નંબરો હતા અને એમાં ઇન્વેસ્ટમેન્ટ લગત ટિપ્સ આપવામાં આવતી હતી. આ મારફતે મહિલાને એક અલગથી વોટ્સએપ ગ્રુપમાં એડ કરીને તેમની પાસે ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું.
વિશ્વાસ જીતવા શરૂઆતમાં ચૂકવ્યું વળતર. એક વર્ષ અગાઉ આરોપીઓએ ફરિયાદી મહિલાનો સંપર્ક કર્યો હતો. સારું વળતર મેળવવું હોય તો સારો વિકલ્પ એક જ છે, શેર બજાર, જેમાં ઓછા સમયમાં સારી કમાણી થશે. મોટી મોટી વાતો કરી ભેજાબાજોએ મહિલાનો વિશ્વાસ જીત્યો. ત્યારબાદ ચારેય આરોપીઓએ મહિલાના ફોનમાં ફ્રેગમ વે નામની એપ્લિકેશન ડાઉનલોડ કરાવી. વીઆઈપી વોટ્સએપ ગ્રુપમાં નંબર એડ કરવામાં આવ્યો, જેમાં અલગ અલગ ખાતામાં રૂપિયા નાખવાનું કહ્યું. મહિલાએ શરૂઆતમાં રૂપિયા રોક્યા, તેના બદલામાં એક લાખ અઠ્ઠાણું હજાર જેટલું વળતર આપ્યું અને આ રીતે વિશ્વાસ જીતી મહિલા પાસે વધુ રૂપિયાનું રોકાણ કરાવ્યું. ભેજાબાજો લાલચ આપતા ગયા અને મહિલા પાસેથી પંચાવન લાખ રૂપિયા પડાવ્યા. એ પછી આરોપીઓએ વળતર આપવાનું બંધ કરી દીધું. મહિલાએ રૂપિયા માંગતા શરૂઆતમાં ઉડાવ જવાબ આપતા હતા અને ત્યારબાદ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો. અંતે ભોગ બનનાર મહિલાએ પોલીસની મદદ લીધી અને પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મહિલા જે ખાતામાં રૂપિયા જમા કરાવતી હતી એ ખાતામાંથી રૂપિયા ઉપાડી પોતાનું કમિશન કાઢી બાકીની રકમ આંગણિયા કરી દેતા હતા.
રાજકોટ શહેરમાં બે હજાર ચોવીસમાં બેલાબેન સુરેશચંદ્ર વૈદ્ય નામના એક ફરિયાદી સાથે શેરબજારમાં ફ્રેગમે એન્ડ્રોઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને શેરબજારમાં સ્ટોક અને આઈપીઓમાં રોકાણ કરવાના બહાને વિશ્વાસમાં લઈને અલગ અલગ પંચાવન લાખ જેટલી કુલ રકમ તેમની પાસેથી જમા કરાવડાવીને છેતરપિંડી આચરેલી હતી. આ બાબતે બે હજાર ચોવીસમાં ગુનો દાખલ થયેલો હતો. હાલ આમાં પાંચ કરતાં વધારે રાજ્યોમાં બેંક એકાઉન્ટ માલુમ પડ્યા છે, જેમાં ગુજરાતના બે એકાઉન્ટ ધારકની ધરપકડ કરવામાં આવી છે અને આ સિવાય રાજસ્થાનના અત્યારે બે એકાઉન્ટ ધારકની ધરપકડ કરી છે.
પોલીસના કહેવા પ્રમાણે શેરબજારમાં રોકાણના નામે થતી છેતરપિંડીના તાર એ આંતરરાષ્ટ્રીય સ્તરે જોડાયેલા છે. ગુજરાત, રાજસ્થાન સહિત પાંચ રાજ્યોમાં આ રૂપિયાની લેતી દેતી થતું હોવાનું સામે આવ્યું છે. આગામી સમયમાં આ કૌભાંડમાં વધુ કેટલાક આરોપીઓની ધરપકડ થાય તેવી શક્યતા છે. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.